હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા, મજામાં ને? તો આજે ફરી એકવાર એક સરસ મજાની તમને લોકોને ગમે એવી મસ્ત વાત લઈને આપણે આવી ગયા છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં અને વાતને છેલ્લે સુધી સાંભળજો તો મજા આવશે, કારણ કે અમારા દાદીમાની કીધેલી વાત છે એટલે એમ થયું કે આજે તમારી સમક્ષ રજૂ કરી દેવી. તો ફરીથી આપ સૌને જય શ્રી કૃષ્ણ. અમારા દાદી આ દુનિયા છોડીને વ્યા ગયા ને એને આજે 8-9 વર્ષ થઈ ગયા છે, પણ એમની કહેલી વાત જે છે ને એ અંદર રહી ગઈ છે. એટલે આજે એમ થયું કે હાલો એ વાતને તમારી સમક્ષ જણાવી દઈએ. વાત પટેલની છે. અરવિંદભાઈ જેવા ઘણા મિત્રો છે એની અંદર. પણ પહેલાં તમે વાતને આખી સાંભળજો, સમજજો અને પછી કોમેન્ટ કરજો, કારણ કે અમુક ઘણા એવા વિડીયો હોય છે કે જેવા માણસો છે ને ખાલી સાંભળી લે, પછી આમ વિચાર ન કરે કે આ બેન શું કહેવા માંગે છે, મને ડાયરેક્ટ કોમેન્ટના ઢગલા કરી દે છે. એટલે સમજી વિચારીને પછી કોમેન્ટ કરજો. તો વાત છે એક પટેલની, કે પહેલાં વાડીએ જતા માણસો કે ગામડેથી બીજા ગામડે જતા તો વાહન વ્યવહાર ઓછો હતો અને માણસો વધારે ભાગે હાલીને જતા હતા. તો એક ફેમિલી હતું, ફેમિલી એટલે અમારી જેવા દંપતી બે હતા અને એક બાળક હતું, બાળક નાનું હતું. એટલે એ ફેમિલી એ ત્રણેય જણા મોટરસાઇકલ લઈને જતા હતા ને, એટલે એક માણસ હાલ્યા જતા હતા. હવે એ માણસ હાલ્યા જતા હતા ને એટલે ઓલા બેન હતા ને એને થોડીક દયા આવી, કારણ કે બાયું રહે ને એ આમથી બાયુને થોડીક વધારે દયા આવી જાય, પુરુષો દયાવાળા હોય હો. એટલે એ બેને એ ભાઈને શું કીધું, એના ઘરવાળાને કે ઊભી રાખો ને, આ બિચારા ભાઈ હાલીને ક્યારે ઠેઠ ઓલે ગામ પગશે, આપણે જાવી જ છીએ ને તો એને બેહાડી લેવી. ભાઈ બે ઓલા ભાઈ ગાડી ઊભી રાખી, એના ઘરવાળા એને ભાઈને બેહાડી લીધા. પછી નાનું દીકરું હતું ને એને બાવ હતું, એને એ ઓલા જે એણે હાલીને જતા હતા ને એમણે શું કીધું કે લાવો બેન હું તમારા બાબાને લઈ લઉં. બાબાને લીધો. પછી ગામ આવ્યા ને ત્યાં સુધી એ પટેલે એ છોકરાને ચોકલેટ ખવડાવી હોય કે જે ખવડાવ્યું હોય તે, પણ ગામ આવ્યું ને એટલે ઓલા ડ્રાઈવરે બિચારાએ ઊભી રાખી ગાડી, એમ કે ભાઈ હવે તમે ઉતરી જાઓ. તો ઓલો ભાઈ તો ઉતરો નહીં, પણ ગામમાં જઈને દેખારો કર્યો, એ કે આવડો અમારી બાઈને ને મારા છોકરાને લઈને જાય છે, આ લે લે. ઓલે તો મૂંઝાણા બે જણા, એ કે એક તો દયા ખાધી, એક તો હાલીને જતા હતા ને બેહાડ્યા ને ઉપર જતા છોકરાના અને વહુના ધણી થયા કે મારા છોકરાને ને મારી વહુને લઈને જાય છે.
પછી ગામના સરપંચને બોલાવ્યા. એવડો મોટો હોબાળો થઈ ગયો કે ગામના સરપંચને બોલાવવા પડ્યા. અને પછી એમ કીધું કે આ મારા દીકરાને એનો દીકરો કહે છે ને મારી વહુને એની વહુ કહે છે એમ. તો ઓલી બાઈ કે હું એની વહુ નથી, પણ કે એ તો રસ્તામાં હેલો જતો હતો ને મેં બેહાડ્યા છે એમ કરી. તો સરપંચ કે એક કામ કરો, કાંઈ વાંધો નહીં, મા બાપને નોખા રાખ્યા અને જે ઓલો ભાઈ હતો જે અલગ રસ્તા પરથી બેહાડ્યો એને નોખો રાખ્યો રૂમમાં. તો એ આખી રાત એક વાત લવ્યો, આમ ઝીખ્યો કે લગી તો લગી નકર ફગી. પછી આખી રાત એક ને એક શબ્દ બોલે, લગી તો લગી નકર ફગી. તો હવાર પડ્યું, વળી પાછા સરપંચને બધાય જે ગામના મુખિયા હતા બધા ભેગા થયા અને બોલાવવામાં આવ્યા બધાયને. તો પછી ઓલો આખી રાત તો છોકરાને ઓલો રસ્તામાં તો એને છોકરાને ચોકલેટ જે કાંઈ ખવડાવ્યું હોય એમ કરીને ફોહલાવીને કીધું હતું કે હું તાર પપ્પા છું, પપ્પા કે એમ કરીને. એટલે બાળક તો શું હોય બોલે. એટલે પછી તેરો તો પપ્પા બોલ્યું હતું, પણ બીજા દિવસે બાળક તો એના મા બાપને હોય એને પપ્પા જ કહેવાનું જ છે મા બાપે. તો પછી છોકરું હતું ને એ સરપંચની બધાની આગળ સાચું બોલ્યું કે આ મારા મમ્મી પપ્પા છે અને આ કોક છે એમ. પછી જે ગામના સરપંચના ઘરે જે ઓલાને હુર આવ્યો હતો ને, પછી એને પૂછ્યું કે તમે એક વાત કરો. અને એ જે હાલીને જતા હતા ને એ પટેલ હતા. અમને અમારા દાદીમાએ વાત કરી હતી હો, કયા ગામના હતા, કોણ હતા એ પાછી આપણને ખબર નથી. પાછા એવી કોમેન્ટ ન કરતા કે બેન કયા ગામના પટેલ હતા એમ, કારણ કે અમારા દાદી હવે તો આ દુનિયા છોડીને ગયા ને 9 વર્ષ થયા, હું ક્યાં પૂછવા જઈશ. એટલે એ સરપંચને એમને પૂછ્યું કે તમે જે રાત્રે ઝખતા હતા કે લગી તો લગી નહીતર ફગી, તો એ હું? પછી ઓલા પટેલે સાચી વાત કરી કે ભાઈ હું વાંઢો રૂંઢો માણસ છું ને અને મારે એમ હાથે કે મારા મા બાપ કે એવું કોઈ છે નહીં, અને હાથે રોટલા ઘડીને ખાતો તો મારે એમ કે જો આ બાયડીને છોકરા મળી જાય તો ઘર હાલ્યું જાય મારું એમ કરીને, એટલે કે મેં થોડોક ગાળિયો નાખ્યો પણ કે ગાળિયો લાગ્યો નહીં, એટલે કે હું એમ કહેતો હતો કે લગી તો લગી નહીતર ફગી. તો કેવી લાગી વાત કોમેન્ટમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. અને જોજો પાછા પૂછતા નહીં કયા ગામના પટેલ હતા એમ, નહીંતર મારા દાદીને પૂછવા મારે સ્વર્ગમાં જવું પડશે. જય શ્રી કૃષ્ણ.